ભગવાને, પરમાત્માએ જેટલું પણ ભૌતિક સુખ આપ્યું હોય પછી એની પાછળ જ લાગી જઈએ અને માત્ર લૌકિક સુખ માટે પરમાત્માને પ્રાપ્ત કરીએ એવું પણ નહીં. જે કંઈ પણ મને આ આપ્યું છે પરમાત્માની કૃપાથી મને મળેલું છે. એ વસ્તુ તમે જે પણ તમને હોય, એવું નહીં કે ધન સંપત્તિ, ધન સંપત્તિ નથી આપ્યા તોય પરમાત્માએ તમારા માટે કંઈક કલ્યાણનો માર્ગ જ શોધ્યો છે જેના કારણે નથી આપ્યા. આપશે તોય એની અંદર પરમાત્માનો જ કંઈક સિદ્ધાંત હશે કે એને આપ્યું છે, તો જે આપ્યું છે એના માટે ખર્ચ કરો, એના માટે ધન સંપત્તિ વાપરો સારા સારા કાર્યોમાં, ન્યોછાવર કરો. જો વૈષ્ણવની ભાષામાં કહેવાય તો એને ન્યોછાવર કહેવાય. આપણી દાન ભેટ અહીંયા સ્વીકાર્ય છે, તો દાન અને ભેટ અને ન્યોછાવર એમાં બે બહુ મહત્વનું છે. દાન ભેટ એ એવું છે કે તમે દાન કરો છો, તમે પરમાત્માને શું દાન આપી શકો? હે, તમારું તાકાત છે કોઈ? હે, જે એક ડગલાની અંદર જે આખી સમગ્ર પૃથ્વીને માપી લેતા હોય, ચરાચર આખા જગતનો જે માલિક વિશ્વેશ્વર, એને તમે શું દાન ભેટ કરવાનું? એના ભક્તોને તમે શું દાન આપી શકવાનું? કોની તાકાત છે એના ભક્તોને તમે દાન આપી શકો? કોઈની તાકાત નથી. એના ભક્તો એ દાન, નારાયણના ભક્તો છે ને, એ નારાયણના ભક્તોને નારાયણે હાથ આમ કરતા શીખવાડ્યું છે, આમ કરતા ક્યારેય શીખવાડ્યું નથી. અને જે આમ કરીને નારાયણનો ભક્ત હોય જ નહીં. નારાયણનો ભક્ત હોય એ હંમેશા એનો હાથ આમ જ હોય, એ નારાયણના ભક્તો છે.